મુખ્યમંત્રી Bhupendra Patel અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી શું મોઢું બતાવશે જ્યારે તેનો જ ધારાસભ્ય karsanbhai solanki એમને સવાલ કરી અને કહે છે કે મારા વિસ્તારમાં દારૂ વેચવાની પરવાનગી કોણ આપે છે? શા માટે મારા વિસ્તારમાં દારૂઓની ભઠ્ઠી ધમધમે છે? શા માટે મારા વિસ્તારના લોકોને દારૂના વ્યસનના આદિ બનાવવા માટે પોલીસ દ્વારા છૂટો દોર આપવામાં આવે છે? આ વાત આપણે શું કામ કરી રહ્યા છીએ? શા માટે કડી વિશે આપણે વાત કરવી પડે છે અને શા માટે ધારાસભ્ય karsanbhai solankiને આપણે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને આપણે આગળ રાખી અને મુખ્યમંત્રીને અરીસો બતાવવો પડે છે કે આ ગુજરાત છે અને આ ગુજરાતની પોલીસ છે અને આ ગુજરાતની દારૂબંધી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. કડી કડીના ધારાસભ્ય karsanbhai solanki Bharatiya Janata પાર્ટીના ધારાસભ્ય છે. એકસો છપ્પન બેઠકો ધરાવતી ભારતીય જનતા પાર્ટીની Bhupendra Patelની સરકાર આ રાજ્યમાં કાર્યરત છે તેવું મને અને તમને લાગે છે, પરંતુ ખરેખર છે કે નહીં તે મોટો સવાલ છે. કારણ કે એમના આ ધારાસભ્ય karsanbhai solankiએ માધ્યમની સામે આક્ષેપ લગાવતા કહ્યું કે હું મારા કડી વિધાનસભા મતક્ષેત્રના લોકોના વ્યસનને બચાવવા માટે, લોકોને વ્યસનથી દૂર રાખવા માટે અને મારા વિસ્તારમાં જે પ્રકારે દારૂઓની ભઠ્ઠી ધમધમે છે, દારૂનું વેચાણ થાય છે, તેને અટકાવવા માટે પોલીસ સ્ટેશનના પીઆઈ પાસે જઈ રહ્યો છું, એસપી પાસે જઈ રહ્યો છું અને રજૂઆત કરી રહ્યો છું કે આ દારૂની ભઠ્ઠીને તમે બંધ કરાવો. કડીમાં મોટા પાયે દારૂનું વેચાણ અને વ્યસન થઈ રહ્યું છે. તેમણે તો આ Bhupendra Patelને પણ રજૂઆત કરવાની વાત કરી છે કે હું મુખ્યમંત્રી સુધી રજૂઆત કરીશ, પરંતુ સવાલ એ છે કે આ બધું ચાલે છે કેમ? કડી પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ ક્યાં છે? કડી મત ક્ષેત્રમાં આવતા પોલીસ સ્ટેશનના એમના તાબાના કર્મચારીઓ ક્યાં છે કે જેમને આ કામગીરી કરવાની છે? અને જો તેઓ કામગીરી કરે છે તો શું ભારતીય જનતા પાર્ટીના karsan solanki પોલીસને બદનામ કરી રહ્યા છે? શું કરશનભાઈ ખોટું બોલી રહ્યા છે કે અમારી સરકારમાં દારૂ વેચાય છે મારા જ વિસ્તારમાં? શા માટે તે પોલીસ સ્ટેશનના પીઆઈ પાસે અને એસપી પાસે જઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે હું મુખ્યમંત્રીને પણ રજૂઆત કરીશ? સામાન્ય રીતે જોઈએ ત્યારે વહીવટદારો પોલીસ સ્ટેશનના વહીવટને લઈ અને બેઠા હોય છે અને વહીવટદારો ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ માટે પોતે નીચેથી વહીવટ લઈ અને અધિકારીઓના ગજવા ગરમ કરતા હોય છે. શું કડીમાં પણ આવું છે? ઘણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાંચ પ્યારા હોય છે, જે પાંચ પ્યારાઓ એટલે કે પોલીસ અધિકારીના ખૂબ નજીકના લોકો, અને આ પાંચ પ્યારાઓ પોલીસ અધિકારીઓને ખુશ કરવા માટે અને આવા ધંધાઓ ચાલતા હોય છે, ત્યાંથી હપ્તાની ઉઘરાણી કરવા માટેનું કામ કરતા હોય છે. શું કડી પોલીસ સ્ટેશનમાં પણ આવા પાંચ પ્યારા છે?
શું કડી પોલીસ સ્ટેશનમાં કોઈ વહીવટદારો છે? આવા બધા સવાલો હવે આપણને થવા લાગે એ સ્વાભાવિક છે, કારણ કે ત્યાંના જ ધારાસભ્યને પણ સત્તામાં બેઠેલી પાર્ટીના કરશનભાઈ આક્ષેપ લગાવ્યા કે અમારા વિસ્તારમાં બેફામ દારૂનું વેચાણ થાય છે. ક્યારે કરવું પડતું હશે આ? કારણ કે પાણી જ્યારે ગળાથી ઉપર જતું રહે ત્યારે ધારાસભ્ય પણ પોતે સત્તા પક્ષના ધારાસભ્ય હોય તો પણ બોલવા લાગે અને કરશનભાઈ પોતાની ફરજ અદા કરી રહ્યા છે ત્યારે પોલીસ પર સવાલ થવા સ્વાભાવિક અને વ્યાજબી છે. કડી પોલીસ સ્ટેશન પર નજર શું હવે મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રાખશે? અને શું Bhupendra Patel અને ગૃહ રાજ્યમંત્રી આ વસ્તુનો સ્વીકાર કરશે કે એમના જ ધારાસભ્ય જે કહી રહ્યા છે એ વાત સાચી છે? ખેર, સ્વીકાર કરે તો એ મોટી વાત છે, પરંતુ અમારી પાસે માહિતી છે કે એક જ દિવસમાં ચોરાણું લીટર કરતાં વધારે દારૂ કડી પોલીસે પકડી પાડ્યો, જ્યારે માધ્યમોમાં વાત આવી અને કરશનભાઈ પટેલનું સ્ટેટમેન્ટ આવ્યું. હવે જોઈએ કેટલા પ્રોહિબિશનના ગુના આ પોલીસ સ્ટેશનમાં વધુ નોંધાય છે. નોંધાય છે, માલ પકડાય છે, દારૂડિયાઓ પકડાય છે, દારૂ વેચનારાઓ પકડાય છે અને દારૂની ભઠ્ઠુઓ પકડાય છે, તો એનાથી કોઈ ક્ષોભ ન હોવો જોઈએ. ભલે તમારા વિસ્તારના તમે આ ગંદા કામોને બંધ કરાવો છો તો કેસની સંખ્યા આપોઆપ વધવાની છે. ઘણી વખત પોલીસ અધિકારીઓ એવું પણ વિચારતા હોય છે કે હવે કેસ કરીશું તો ખબર પડશે કે આપણા વિસ્તારમાં તો ખૂબ મોટા પાયે દારૂનું કામ ચાલી રહ્યું હતું અને માધ્યમો વધારે ને વધારે લખશે, પરંતુ માધ્યમો લખશે તેના કરતાં પણ વધારે તમારી કામગીરીના વખાણ પણ કરશે. માટે આવા પાંચ પ્યારાઓ અને આવા વહીવટદારો જો આ વિસ્તારમાં સક્રિય અને કાર્યવંત હોય તો જિલ્લા પોલીસ વડા અને રેન્જ આઈજીએ પણ સમજવું પડશે કે ક્યારેક આ પાંચ પ્યારાઓ આબરૂ ઉડાડતા અને ધજાગરા કરતા જોવા મળશે અને સાથે તેમને લઈને પણ ડૂબશે. માટે અત્યારે વખત છે, ધારાસભ્ય હજુ બોલ્યા છે, ક્યાંક પુરાવા સાથે પોલીસ સ્ટેશન આવશે ત્યારે શું કરશો? ખેર, હાલ સમાચારમાં બસ આટલું. કડી પોલીસ સ્ટેશન વિસ્તારના આ સમાચાર તમને કેવા લાગ્યા? કડી વિસ્તારમાં શું ખરેખર આ બધી પ્રવૃત્તિઓ એટલી જ થઈ ગઈ છે વધારે કે ધારાસભ્યને બોલવું પડે? શું લાગે છે અમારા દર્શક તરીકે? તમે પણ કમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મંતવ્ય, અભિપ્રાય, તમારી પાસેની માહિતી અમારી સાથે શેર કરજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.